Vadodara જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની ઉપસ્થિતિમાં સાવલી ખાતે જિલ્લા કક્ષાના 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી દિવસે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા તેમજ જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. 79માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં તાલુકાવાસીઓ ધ્વજવંદન માટે ઉમટી પડ્યા હતા. આજના દિવસે વિવિધ એકેડેમી અને શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ દેશભક્તિની થીમ રજૂ કરીને લોકોને દેશભક્તિના રંગમાં રંગાવ્યા હતા.
નદી પર ઇન્દ્રાડ ખાતે ચેકડેમનું નિર્માણ પ્રગતિમાં હેઠળ.
પ્રજાજનોમાં ખૂબ જ અનેરો ઉત્સાહ. સાહેબ શ્રી.
અને હવે ચાલો માણીએ સાંસ્કૃતિક કાર્યક્રમ સાહિત્ય.
માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. પ્રવાસીઓની સુવિધા વધે અને પ્રવાસનને વેગ મળે તે માટે હાલના 70 કિલોમીટર. આપણા દેશની ભૂમિ માત્ર માટી નથી, એના કણકણમાં શૂરવીરતા, સાહસ અને સમર્થનની ગાથા છે. 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં સાવલીની પાવનધરા પર આપ સૌ સાથે અવસર સાંપડ્યો જે બદલ ધન્યતા અનુભવી રહ્યો છું. આઝાદીના અમૃતકાળમાં સ્વાતંત્રતા દિવસની ઉપલક્ષમાં વડોદરામાં ઘરે ઘરે દેશની શાન એવો તિરંગો લહેરાયો. તિરંગા યાત્રામાં પણ વધારે ને વધારે લોકો રાષ્ટ્રભક્તિના ગૌરવ સાથે જોડાયા, તેનો મને ગર્વ છે. વડોદરા એટલે ભારતની સંસ્કારી નગરી. વડોદરા એટલે સંસ્કૃતિ, ઇતિહાસ અને સુશાસનિક પરંપરાઓનો અતિ ભવ્ય અને ઉજ્જવળ વારસો ધરાવતી નગરી. તેના ઇતિહાસ એક બે દાયકો સુધી નહીં પણ સદીઓ સુધી ફેલાયેલો છે. ભારતના પશ્ચિમ ભાગમાં તથા ગુજરાતના મધ્ય ભાગમાં આવેલું વડોદરા વિશ્વામિત્રી નદીના કાંઠે વસેલું ગુજરાતનું સાંસ્કૃતિક પાટનગર છે. કહેવાય છે કે પ્રાગૈતિહાસિક યુગમાં પણ વડોદરા માનવ વસવાટ હતો. લગભગ 2 વર્ષ હજાર પૂર્વે અહીં અંકોટક નામે નગર વસ્યું હોવાના પુરાવા પણ મળી આવ્યા છે. આ સ્થળેથી મળી આવેલા અવશેષો ઉપરથી એ સિદ્ધ થાય છે કે પશ્ચિમ ભારતને રોમ, ઇજિપ્ત અને પર્શિયા સાથે વ્યાપારી સંબંધો હતા. સમયાંતરે નગરની પૂર્વમાં વડપત્રક નામે નગરનો વિકાસ થયાનું જણાય છે. વડોદરા સ્વતંત્રતા પૂર્વેથી સંસ્કૃતિની સાથે શિક્ષણ, ઉદ્યોગીકરણ, નગર રચના અને આયોજન, સહકારી પ્રવૃત્તિઓ, પ્રજાલક્ષી શાસન વિવિધ ક્ષેત્રોમાં અગ્રેસર રહ્યું છે. દેશમાં રેલવેની શરૂઆત કરનારા જૂજ રાજ્યોમાં તેનો સમાવેશ થાય છે અને બળદોથી રેલવેની ડબ્બા ખેંચવામાં આવતા હોય એવી પ્રાથમિક રેલ સેવાથી પ્રારંભ કરનારું વડોદરા આજે દેશને પ્રથમ બુલેટ ટ્રેન દોડાવવા માટે સુસજ્જ થઈ રહ્યું છે.
સંપૂર્ણ ગ્રાન્ટ ખર્ચીને વડોદરા જિલ્લામાં આ અભિયાનનો લક્ષ્ય સાધવામાં આવી રહ્યો છે. સંકલિત બાળ વિકાસ સેવાઓ અંતર્ગત સગર્ભા સ્ત્રીઓ, સ્તનપાન કરાવતી માતાઓ અને 6 મહિનાથી 6 વર્ષની વયના બાળકોને પોષણ આહાર મળે તે માટે વડોદરામાં 82,000થી વધારે લાભાર્થીઓને ટેક હોમ રેશનનો લાભ આપી રહ્યા છે, જેના કારણે વડોદરામાં જિલ્લામાં અતિ કુપોષણ બાળકોનું પ્રમાણ ઘણું ઘટ્યું છે. સરકાર અને સરકારી અનુદાનિત શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોના પોષણ સ્તરમાં સુધારો કરવા અને શાળામાં તેમની હાજરી વધારવાના હેતુસર કેન્દ્ર પુરસ્કૃત મધ્યાહન ભોજન યોજના અમલમાં છે. હાલ વડોદરા જિલ્લામાં અંદાજે 1100 કેન્દ્રમાં 1.34 લાખથી વધારે બાળકો પીએમ પોષણ યોજનાનો લાભ લઈ રહ્યા છે.